ચલો, સરસ મજાની માછલી બનાવી દો. અદબ. ચલો, આજે આપણે અક્ષરબાજીની રમત રમવાની છે. ચલો, એમાં આપણે ઋ, જ્ઞ, ક્ષ, ત્ર, શ અને રૂ મૂળાક્ષરોનો મહાવરો કરવાનો છે રમત દ્વારા, બરાબર? તો એમાં કઈ રીતે રમત રમવાની છે? તો આપણે અહીંયા જો ચાર બાળકો લઈશું આપણે. જો પાર્થભાઈ, જયેશભાઈ, વિરાજભાઈ અને રિદ્ધિબેન, બરાબર? હવે પાર્થભાઈનો વારો આવશે એટલે પાર્થભાઈ શું કરશે? એક કાર્ડ ઉપાડશે અને જોરથી બોલશે. કયો મૂળાક્ષર છે? રૂ. પછી રિદ્ધિબેન ઉપાડશે. ઉપાડો બેટા, કાર્ડ ઉપાડો. લાઈનમાં ઉપાડવાનું, લાઈનમાં. આ ઉપાડો પેલા. રૂ. ચલો, વિરાજભાઈ ઉપાડે. જ્ઞ. ચલો, તમે ઉપાડો. રૂ. હવે રૂ ને જો સરખા મૂળાક્ષરો થાય એટલે એ જોડી તમારે લઈ લેવાની. છેલ્લે આપણે ગણતરી કરીશું. જ્ઞ લઈ લો. ચલો, સરસ, વાહ ભાઈ વાહ. છેલ્લે ગણતરી કરવાની, જેના વધારે થાય એ વિજેતા.
ત્ર.
રૂ. ચલો જયેશભાઈ.
ક્ષ.
શ. જોવાનું, જોતું રહેવાનું.
જ્ઞ.
જ્ઞ નથી. ચલો, હવે રિદ્ધિબેન નો વારો.
ક્ષ.
ક્ષ. અલા, રિદ્ધિબેન નહીં આવ્યો?
ત્ર.
ત્ર. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, તમારો વારો જયેશભાઈ.
યજ્ઞ.
શું બોલવાનું ભાઈ? જ્ઞ. યજ્ઞ નો જ્ઞ એટલે યજ્ઞ નહીં બોલવાનું, જ્ઞ એમ બોલવાનું બેટા. રૂ. સરસ. ચલો રિદ્ધિબેન. રિદ્ધિબેન એક તો આવશે જ આ વખતે તો.
સ.
બોલવાનું નહીં, એ તો એને ખબર જ છે. એમ ના મૂકવાના, અહીં મૂકવા, આમ ઊંધા વાર દેવાના. ચલો, સ.
ક્ષ.
સ. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્ષ.
સ.
ચલો રિદ્ધિબેન, એક વારા ફરતી જે હાથમાં આવે લેવાનો.
ક્ષ. રૂ.
ચલો.
ત્ર.
ત્ર. સરસ.
ક્ષ.
ક્ષ. ચલો રિદ્ધિબેન.
ત્ર.
સરસ. સરખા મૂળાક્ષર થાય એટલે લઈ લેવાના. ચલો જય વિરાજ.
રૂ.
રૂ. સરસ. ચલો, હવે એ જયેશભાઈ નું વધ્યું ઘટ્યું જયેશભાઈ નું.
રૂ.
ચલો, કેટલા છે ગણો હવે. ચલો, જેના કાર્ડ વધારે થશે વિજેતા.
ચાર.
ચાર જ.
ચાર. ચાર.
ચાર. સરસ.
5, 6, 7, 8.
આઠ. ચલો, તમારે બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
આઠ. ચલો, બંને જણનો પહેલો નંબર, બંને જણ જીતી ગયા. પાર્થભાઈ અને જયેશભાઈ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. સરસ. અને તારે કેટલા થયા?
ચાર.
ચાર. તારે?
ચાર.
ચાર. તો બંનેનો બીજો નંબર. તાલી પાડો. સરસ. ચાલો, હવે આવશે, આ બાજુ આવશે આદિત્યભાઈ, આ બાજુ હિમેશભાઈ, આ બાજુ પ્રેમભાઈ અને આ બાજુ આઈ જા હિમાંશીબેન. રેડી? ચલો, ગોઠવી દો. ચલો, તમને આવડી ગયું ને બધાને? ગોઠવી દો. ચલો, ચાર ચારના જૂથ બનાવી દો ફટાફટ, સ્પીડ. ચલો, આ બાજુ કોણ આવ્યું? આદિત્યભાઈ, હિમેશભાઈ, પ્રેમ અને હિમાંશી. ચલો, આપણે કઈ છે, હિમાંશીથી શરૂ કરીએ. હિમાંશી, ચલો.
રૂ.
રૂ, સરસ. ચલો.
રૂ.
રૂ. અરે વાહ, પ્રેમભાઈ તો પહેલા જ ધડાકે ખાતું ખોલી લીધું ભાઈ. રૂ. ત્ર. રૂ. ચલો, રૂ, શાબાશ. ચલો પ્રેમભાઈ.
ક્ષ.
ક્ષ. ચલો, તમારે?
જ્ઞ.
જ્ઞ.
ત્ર.
ત્ર. આદિત્યભાઈને તો આવતું જ નહીં. આદિત્યભાઈ?
રૂ.
રૂ, શાબાશ. જો, હિમાંશીભાઈ જીતવાની શરૂઆત કરી દીધી ભાઈ. ચલો પ્રેમ.
ક્ષ.
ક્ષ. વાહ ભાઈ વાહ ભાઈ, જોરદાર. જ્ઞ, સરસ. ચલો આદિત્ય.
સ.
ક્ષ. ચલો, જ્ઞ. ચલો પ્રેમ.
રૂ.
રૂ. આમાં જોતું રહેવાનું હા, તમારી જોડી થાય છે કે નહીં એમ. ત્ર. જોડી થાય છે હિમેશ? બેસી નહીં રહેવાનું, જોડી થાય એટલે લઈ જ લેવાનું. ચલો, તમારે બેટા?
ન.
શાબાશ. ચલો, પછી સ. જોડી, આ જોડી નહીં થતી મેં હિમાંશી? ચલો.
ક્ષ.
ક્ષ. ચલો બેટા, પેલું કાર્ડ આ બાજુ, આ બાજુ ખસે જ દે. આ કાર્ડ, આ પેલું કાર્ડ જે જોડી નથી થઈ. હા, એમ. સરસ. ચલો આદિત્ય.
સ.
સ. ચલો, તમારે? સ. સરસ. ચલો પ્રેમ. હવે છેલ્લે વધશે તો અમારે ત્ર. ચલો જયેશ.
સ.
ક્ષ. જોડી બનાવો તો. શાબાશ. ચલો, ગણો હવે.
1, 2, 3, 4.
ચાર. <laughs> ચાર. તારે કેટલા થયા?
2, 3, 4 ને 8. 4.
ચાર. તારે? આઠ. આને આઠ. ચલો, બંનેનો કયો નંબર આવ્યો? પહેલો. અને પ્રેમનો અને આદિત્યનો ત્રીજો. ચલો, જોરદાર ક્લેપ કરો ભાઈ. મજા આવે કે નહીં આવતી? રમવું છે હવે? હો હો હો. જો, આપણે હવે ફરી ત્રીજો વારો લીધો, બરાબર ને? જો, એમાં તરુણ, પછી દીપક, કૃષ્ણા અને જાહ્નવી, બરાબર? ચલો, આપણે તરુણથી શરૂઆત કરીશું. ચલો તરુણ, પછી જાહ્નવીબેનનો વારો. ચલો, કયો મૂળાક્ષર છે? શ. ષટકોણનો સ. ચલો, તારે જ્ઞ. સરસ. ચલો કૃષ્ણાબેન.
ક્ષ.
ક્ષ, સરસ. ક્ષત્રિયોનો ક્ષ. સરસ. ચલો, હવે આવશે તરુણનો. બરાબર ધ્યાન રાખવાનું બધી બાજુ. બનશે જોડી? નહીં. ચલો રૂ. સરસ, એમ લઈ લેવાનું. ચલો કૃષ્ણાબેન, ઊભું નહીં રહેવાનું, વારો આવે એટલે ફટ લઈને લઈ લેવાનું.
ક્ષ.
ક્ષ. ચલો દીપક.
ત્ર.
ત્ર. ચલો.
સ.
જોડી બનાવી હોય તો લઈ લો. બસ. ચલો હવે કૃષ્ણાબેન. જ્ઞ.
ન.
સરસ, લઈ લો. આમ ખૂણ આ બાજુ મૂકવાના, તારી જોડી આ બાજુ ખૂણા મૂક. ચલો તારે.
ષટકોણનો.
સ. ચલો દીપક, બોલ.
જ્ઞ.
શું કહેવાનું ભાઈ? જ્ઞ. બોલે બોલે તો બોલવાનું નહીં, બધાને ખબર કેવી રીતે પડે? ચલો.
રૂ.
રૂ, એમ જોરથી બોલવાનું બેટા. રૂ, ઋષિનો રૂ. ચલો.
રૂ.
રૂ, રૂમાલનો રૂ. એમ ખબર પડવી જોઈએ ભાઈ, નકર હારી જશો પછી છેલ્લે. ક્ષ. એમ આપવાનું નહીં તારે, એને જાતે લઈ લેવા દેવા, નકર એ જીતી જશે ને તું હારી જઈશ. આપણે નહીં આપવાનો, એને લેવો હોય તો લેશે, બરાબર? એને જીતવું હશે તો બરાબર રમશે. ચલો કૃષ્ણાબેન ઊભું, કૃષ્ણા ઊભી ગણી રહે છે.
શુ.
રૂ. સ. જો તઈ છે સ. એ આ કૃષ્ણાના નહીં, આ બાજુ મૂકી દેવાને, આ બાજુ. એટલે આ લોકોને એમ કે કૃષ્ણાના છે એટલે નહીં પછી જોડી બનાવતા. ચલો.
ત્ર.
ત્ર. ચલો જાનવીબેન. રૂ. ચલો કૃષ્ણા. રૂ. ત્ર. ચલો થઈ ગયા. ચલો ગણો હવે પોતપોતાના. બે જ? ઓ, આઠ.
4, 5, 6, 7, 8.
આઠ. તારે?
7.
આઠ. તારે?
6.
છ. તો પેલો નંબર કોનો આવ્યો? આનો, જાનવીબેનનો. જાનવીબેન, મારી સામે જોવો. જાનવીબેનનો અને દીપકભાઈનો. અને બીજો નંબર કોનો આવ્યો? તરુણભાઈને. નીચે બેસી જાઓ. અને છેલ્લો નંબર, ત્રીજો નંબર, ચોથો નંબર. આ વખતે ચાર નંબર આવ્યા ને? દર વખતે તો બંનેના સરખા સરખા નંબર આવે, આ વખતે બધાને અલગ અલગ આવ્યા. આ બેનો સરખો આવ્યો ખાલી, હે ને? એટલે કેટલા નંબર? એક નંબર, બે નંબર ને ત્રીજો નંબર કૃષ્ણાબેનનો. ચલો બધા જોરદાર ક્લેપ કરો ભાઈ.